આજથી પોષ પૂનમના પવિત્ર સ્નાન સાથે પ્રયાગરાજમાં 45 દિવસના મહાકુંભનો પ્રારંભ. સંગમ તટ પર ભારતીય સંસ્કૃતિ અને પરંપરા થઈ જીવંત. સવારે 9:30 વાગ્યા સુધી 60 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. મહાશિવરાત્રી સુધી ચાલશે મહાકુંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરના સોનમર્ગના પ્રવાસે. 2700 કરોડના ખર્ચે તૈયાર થયેલ 12 કિલોમીટર સોનમર્ગ ટનલનું કરશે ઉદ્ઘાટન. દરિયાઈ તટથી 8650 ફૂટની ઊંચાઈએ આવેલ છે આ ટનલ. પીએમ જનસભાને પણ કરશે સંબોધન. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ગરમાયું રાજકારણ. ઉપરાજ્યપાલે કેજરીવાલને આપી ચેતવણી, કહ્યું ખોટું બોલવાનું બંધ કરો, નહીં તો કરાશે કાર્યવાહી. સીએમ આતિશી આજે ભરશે ઉમેદવારી પત્ર, તો રાહુલ ગાંધી કોંગ્રેસ માટે કરશે પ્રચાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર પહેલીવાર આજથી 2 દિવસ સ્પેન યાત્રાએ. સ્પેનના નેતૃત્વ અને પોતાના સમકક્ષ સાથે કરશે દ્વિપક્ષીય સંબંધો પર વાતચીત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 3 દિવસ ગુજરાતના પ્રવાસે. કાર્યકરો અને પરિવારજનો સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. પોતાના મત વિસ્તાર ગાંધીનગરના માણસાને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. રાજ્યમાં પવનની દિશા બદલાતા વધ્યું ઠંડીનું જોર. અનેક જિલ્લાઓમાં ગગડ્યો તાપમાનનો પારો. 5.6 ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. ડીસામાં 11 ડિગ્રી તો અમદાવાદમાં 13.9 ડિગ્રી તાપમાન. ઉત્તર ભારતમાં શીતલહેરનો પ્રકોપ યથાવત. આજે પોષી પૂનમ એટલે કે મા અંબાનો પ્રાગટ્ય દિવસ. વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. મંગળા આરતી માટે ભક્તોની ભીડ. પાવાગઢ, સોમનાથ, દ્વારકા સહિતના મંદિરોમાં પણ ભક્તોનો ધસારો. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે સેન્સેક્સ 700 અંક તૂટ્યો, નિફ્ટી પણ 200 અંક તૂટ્યો. રિયાલિટીના શેર્સ તૂટ્યા. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઉતાર ચઢાવ. અને દિલ્હીમાં આજથી ખોખો વર્લ્ડ ચેમ્પિયનશિપ 2025 શરૂ. ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં ભારત નેપાળ વચ્ચે રમાશે પ્રથમ મેચ. 19 જાન્યુઆરી સુધી 23 દેશોની 39 ટીમો લેશે ભાગ.